દેહ વ્યાપાર માટે બાંગ્લાદેશ અને પશ્ચિમ બંગાળથી છોકરીઓ બોલાવી દેહ વ્યાપાર ચલાવનાર દલાલ ગ્રાહકના સંચાલકને પકડી પાડતી ઉધના પોલીસ સર્વેલન્સ ટીમ પોલીસ કમિશનર સુરત શહેર ખાસ પોલીસ કમિશનર સેક્ટર વન નાયબ પોલીસ કમિશનર ઝોન ટુ મદદનીશ પોલીસ કમિશનર ડી ડિવિઝન નાઓના સૂચના માર્ગદર્શનની હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર એ એન દેસાઈ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર વીબી ગોહિલે ગોધા પોલીસ સ્ટેશન વિસ્તારમાં દેહ વેપારનો ધંધો ચલાવનાર સંચાલક દલાલ ગ્રાહકોને શોધી કાઢવા માટે માર્ગદર્શન આપ્યું હોય પોલીસ સબ ઇન્સ્પેક્ટર એ જે મચ્છર સર્વેલન્સના સ્ટાફ સાથે પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન વીબી ગોહિલ બાતમી હકીકતને આધારે જીગ્નેશ લખાણી જમાલ શેખ નામના બંને ઈસમો બહારથી છોકરીઓ બોલાવી એજન્ટો મારફતે ગ્રાહકોને બોલાવી તેઓ પાસેથી પૈસા મેળવી

આરીફ આલમ ખાન ઉમર ઓગણતીસ રહેવાસી પ્રભુનગર ઉધના સુરત મૂળ વતન ગામનાઓ જે પૈકી એક બાંગ્લાદેશી દેહ વ્યાપારનો ધંધો નહીં કરવા કાઉન્સેલિંગ કરી મુક્ત કરાવી પકડાયેલા આરોપીઓ વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલીની સાથે